હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે સવાર સવારમાં અમે આવી ગયા છે ખેતરે, કારણ કે મિત્રો વરસાદની આગાહી આપેલી છે.
આ જે મૂળાનો છોડ છે, મૂળાનું બિયારણ છે,
એ મૂકવા માટે આવેલા છે. તો આગળ મેં મૂકેલું હતું, પણ તો પણ બાકી રહી ગયું હતું, એટલે આ જેટલું બાકી છે એટલું મૂકવા માટે અમે આવેલા છે. મિત્રો, આ ખેતરમાં અડદ કરેલા છે. આ જોઈ શકો છો મિત્રો અડદ. મિત્રો, અડદ એમ તો પાકી ગયા છે, પણ જેટલી ઉપજ જોઈતી હતી એટલી ઉપજ નથી મળી. આ જોઈ શકો છો મિત્રો, ખૂબ જ આછા છે. મિત્રો, આ ઉપજ ન થવાનું એક કારણ છે, આજે વચ્ચે ઘાસ કચરો હતું, એના લીધે ઉપજ નથી થઈ. અત્યારે અહીંયા અડદ કાપવાનું પણ ચાલુ છે. મિત્રો, મારી પાછળ એમજે સ્ટાર બેન્ડ આવેલી છે. ગઈકાલે લગ્ન હતું, પણ એમજે સ્ટાર બેન્ડવાળા આવ્યા હતા રાતે 12 વાગે. તો મિત્રો, મને એવું લાગે છે કે એ લોકોને જવા નથી દીધા, હજુ બી અહીંયા જ છે. તમને બતાવું છું ઝૂમ કરીને. MJ star band.
લે ગિલોડ બી દેખાડી દેજે, માનવાની છે ના આપી દેજે. મફન તો ચેનલ દેખાડા કો થારી.
મિત્રો, આજે મારી પાછળ જુવાર કરેલી છે. આ જુવારમાં મિત્રો ચકલાઓ ખૂબ જ હેરાન કરે છે. મિત્રો, જરા જરા જુવાર પાકવાની શરૂઆત થઈ ગઈ છે અને ચકલાઓ જે છે એ ખૂબ જ હેરાન કરે છે. પથ્થર મારે તોય નથી ઉડતા. મિત્રો, હવે કંઈ ઉપાય કરીએ. ફટાકડા લઈ આવેલા છે, ફટાકડાથી ઉડે તો સારું. મોટા બોમ્બ જે આવે છે, જે આપણે દિવાળીમાં ફોડીએ છીએ, બોમ્બ લઈ આવવા પડશે. એક ટ્રાય મારી જોઈશું, બોમ્બથી ઉડે તો સારું. બોમ્બથી કદાચ ગભરાઈ જાય ને પાછા નહીં આવે એવું વિચારીને અમે બોમ્બ લાવીશું. પછી ચકલાને ભગાવવા માટે ફટાકડા ફોડી ગયા, પણ ચકલાને કંઈ ફરક નહીં પડ્યો. એટલે અત્યારે ભાઈ બોમ્બ લઈને આવ્યો છે. ચાલો હવે ફોડી જોઈએ એકવાર કેમક જાય. સાલો કો એક દિન બમ સે ઉડા દેંગે. મિત્રો, જોઈ શકો છો જુવાર કેટલી સરસ મજાની છે. આ જોઈ શકો છો. ને ચકલાઓ ખૂબ જ હેરાન કરે છે. શું કરીએ? चल बम लगा के देख ले एक बार, उसके बाद देखते हैं क्या होता है.
तू बात करे ना के पीछे।
ती तोड़े थो ना जड़ा तोड़े बरोबर हिल गया जरा फुट्यो। મિત્રો, પહેલાં ફટાકડા ફોડ્યા, ત્યારબાદ બોમ્બ ફોડ્યા, તો પણ ચકલાને કંઈ ફરક નહીં પડ્યો. હવે કોઈ બીજો જુગાડ કરવો પડશે. મિત્રો, અમે મૂળાના છોડમાં જે બિયારણ છે અને સુકાયેલા છે એ છોડને મૂકી રહ્યા છે. અને આ એક ખેતરમાંથી થોડાક બાકી રહ્યા છે, મિત્રો, આ એક ખેતરમાં બાકી છે. તો મિત્રો, અત્યારે તડકો બી જબરજસ્ત લાગે છે, એટલે અત્યારે જવાના છે ઘરે અને ઘરે જઈને ત્યારબાદ ચા પાણી કરીશું, કારણ કે મિત્રો સવારે ચા પાણી કર્યા વગર જ આવ્યા હતા. તો મિત્રો, ચા પાણી કરીશું ત્યારબાદ આવીશું ખેડકામ કરવા માટે. મિત્રો, ગઈકાલનો બ્લોગ તમે જોયો હશે તો શેરડીના ખેતરમાં આપણે ખાતર નાખ્યું હતું. તો મિત્રો, ખાતર નાખ્યું છે એટલે ત્યારબાદ પાળિયા બનાવવા માટે અત્યારે ટ્રેક્ટર લઈને આવવાનો છું. મિત્રો, હું અત્યારે શેરડીના ખેતરમાં પાળિયા બનાવવા માટે આવેલો છું. મિત્રો, જે આ પાળ બનાવવાનું સાધન લઈ આવ્યા છે. મિત્રો, આ સાધનને ફિટ કરતા કરતા પરસેવો પરસેવો છૂટી ગયા, કારણ કે આ ચાસમાં સેટિંગ કરવાનું આવી રીતે બંને ચાસમાં, એટલે ખૂબ જ વાર લાગે છે અને તડકો લાગે છે જોરદાર. મિત્રો, અમે જે શેરડીમાં પાયા બનાવવાનું સાધન જોયું છે તો જોઈ શકો છો મિત્રો, કેવું સરસ મજાનું કામ કરી રહ્યું છે. ઉપર સુધી ચડી જાય છે માટી. મિત્રો, આખા ખેતરમાં પાળિયા બનાવવાના હતા પણ અત્યારે બ્રેક લેવાના છે અને સાંજે બનાવીશું, કારણ કે મિત્રો અહીંયા આગળ જે શેરડી છે, આ શેરડીમાં નાની આ જે પાઇપ છે બધી, આ નાની નાની પાઇપ દેખાય છે મિત્રો, આ પાઇપો બધી કાઢવી પડશે ને તો પાળિયામાં પાઇપો બધી દબાઈ જશે, એટલા માટે અત્યારે સ્ટોપ લઈ રહ્યા છે. ટ્રેક્ટરને અહીંયા મૂકી દીધું છે અને મિત્રો સાંજે પાળિયા બનાવીશું, કારણ કે તડકો બી જબરજસ્ત લાગે છે, એટલે તડકામાં થોડુંક ટેસ્ટ કરી લઈએ. મિત્રો, આવા તડકામાં કામ નહીં થાય. મિત્રો, તડકો લાગે છે જબરજસ્ત, આવા તડકામાં કામ નહીં થાય મારા બાપ. મિત્રો, અત્યારે હું જાઉં છું ઘરે. મિત્રો, સાંજે આવીશ શાંતિથી. મિત્રો, બપોરે અમે ખેતરે આવ્યા હતા પણ તડકો વધારે હતો એટલે ફરીથી અમે ઘરે જતા રહ્યા હતા. અને મિત્રો, અત્યારે સાંજે ફરીથી ખેતરે આવેલા છે, તડકાનું પ્રમાણ ઓછું થઈ ગયું છે. મિત્રો, આજે ખેતરમાં અમે એક કામ કરવાના છે. મિત્રો, આજે આ શેરડીના જે ચાસ છે, બંને ચાસ, આના વચ્ચે જનરલી આમ જ્યારે રોપણ કરી છે ત્યારે ટેકરો હોય છે. તો મિત્રો, આ ટેકરાને આપણે કલ્ટિવેટરથી ખેડી દીધું છે. અને મિત્રો, આને ખેડ્યા બાદ આ જે માટી હોય છે, વચ્ચેની જે માટી હોય છે, આ માટીને આ શેરડીના જે થડ હોય છે આ થડમાં પૂરવામાં આવે છે. તો મિત્રો, આ માટી અમે પૂરણ કરવા એટલે કે પાળિયા બનાવવા માટે અમે આવેલા છે. મિત્રો, અમે પાળિયા બનાવવાના છે એના પહેલાં આ જે પાઇપ છે આ શેરડીના ચાસમાં અંદર દબાયેલી છે એને બહાર કાઢી રહ્યા છે. મિત્રો, અમે ખેડકામ કર્યું ત્યારે આ પાઇપ બધી માટીમાં દબાઈ ગઈ છે એટલે આને બહાર કાઢી રહ્યા છે. એ પાસે વધારે ગયા ભૈયા બોલો.
મિત્રો, અમે શેરડીના પાળિયા બનાવી દીધા છે ટ્રેક્ટરથી. આ જોઈ શકો છો મિત્રો, આ પાળિયા બનાવી દીધા છે. ને મિત્રો, અત્યારે જ આ જે નાની પાઇપ છે, આ પાઇપ ફરીથી ગોઠવી રહ્યા છે. ને મિત્રો, આ પાઇપ ગોઠવાઈ જાય ત્યારબાદ જઈશું અમે ઘરે. ને મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ. મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.